કરે જ છે ને વિરોધ?
બધા વિરોધ કરે છે સાહેબ. પણ
અને તમે મને એક પ્રોજેક્ટનું નામ આપો કે જેમાં પોલીસે બળજબરીપૂર્વક એ પ્રોજેક્ટનો અમલવારી કરી.
સાહેબ, કેવડિયા
મને એક નામ આપો.
આ ક્યાં
કેવડિયા વાળો દાખલો જોઈ લો ને સાહેબ.
હે, હું આપણા જિલ્લાની વાત કરું છું ભાઈ.
કેવડિયા ના, પણ આદિવાસી જ વિસ્તાર છે બી સાહેબ, એ બી
ના થાય, ના એવું એવું નથી.
એ બી આપણા જ
તમે
આદિવાસી વિસ્તાર છે સાહેબ.
આદિવાસી છે ને સાહેબ. હા
ત્યાં બી અમારા
મિસઅન્ડરસ્ટેન્ડિંગ કરી અને આ
હા, જે
હજારો
ખોટા આ પબ્લિકને હોંભળા
બીજી વાતોમાં ના સાહેબ,
ના, એટલે સાહેબ મુદ્દો મુદ્દો
ખોટા.
ઉકાઈ ડેમમાં અમારી જમીન
મારી વાત
આદિવાસી વિસ્તાર
ગઈ છે સાહેબ.
સાંભળો,
પેલા તો એક
વાત થાય
ખોટા
ચેક ડેમ સનતવાળી જમીન મળેલી છે સાહેબ.
પહેલા જ સાહેબ
સાહેબ. જોવા જઈએ ને, વીજળી અમે મફતમાં નથી ઇસ્તેમાલ કરતા. અમારા સાહેબ, મારી વાત સાંભળજો, તમારી વાત સાંભળજો.
હા બોલો.
અમારો ડેમમાંથી એક ઓગણીસો બોતેરમાં જ્યારે અમારું ગામ આખું વિસ્તાર થયું સાહેબ, આજે બી રેવન્યુ ગામનો દાખલા નથી મળ્યા, નથી જમીન મળી. જે લોકો માન માન જંગલની જમીન કરીને ખાય છે એ લોકોને બી મારપીટ કરવામાં આવે છે, એ લોકોને જેલમાં નાખવામાં આવે છે, ઘરો તળવામાં આવે છે. સાહેબ, અમારો સમાજ એટલો ખરાબ પરિસ્થિતિમાંથી માંડ માંડ ઊભો થયો. હવે આ જે અત્યારે સોલાર પ્રોજેક્ટ છે, વન અભયારણ્ય છે, પછી આ પમ્પિંગ સ્ટેશન છે, હજુ આ ચેક ડેમની વાત ડેમની વાત છે. તો સાહેબ, આવા પ્રોજેક્ટોથી અમારો સમાજ એક ડરનો માહોલ ફેલાયેલો છે. એટલે એને શાંતિ કઈ રીતે જાળવી એ આપણે બધાની જવાબદારી છે. પોલીસ તંત્ર પણ પ્રજાના રક્ષક માટે જ બનેલું છે.
છીએ જ ને અમે.
એટલે અમે ઈચ્છીએ કે કોઈ ઘર્ષણ બને, જેટલું શાંતિથી રસ્તો નીકળે એટલો અમે ઈચ્છીએ છીએ. ઘર્ષણ કરવા માટે કોઈ પબ્લિકને અહીંયા નથી, પણ જે કોઈ રસ્તો નીકળે, તમે પણ અધિકારી છો, તમારી પણ જવાબદારી, આ સાહેબની પણ, આ લોકોની પણ નિષ્ફળ. પણ કેન્દ્ર સરકાર હોય કે ગુજરાત સરકાર હોય, કોઈ પણ પ્રોજેક્ટ માટે સાહેબ પહેલા સૌપ્રથમ ગ્રામ સભાની પરવાનગી લેવાની ફરજ છે. તમે કાયદા તમારા કરતા તમે વધારે કાયદા જાણતા.
તમારી સાથે હું સંમત છું, પણ હવે જ્યારે પ્રોજેક્ટની મંજૂરી નથી મળી તો પછી તમે તમે એમ કહો છો કે અમે નહીં,
હમ હા, એટલે એના પહેલા મંજૂરી
શક્યતા હજુ ચેક કરવાનું
તમે એમ કહો છો કે સરકાર કોઈ શક્યતા જ નો
મંજૂરી નથી, તમે આવ્યા શું
ના, એટલે
તપાસે તો એ તમારી માંગણી વ્યાજબી નથી.
કરવા? હા
તમારી વાત એટલે
ફિઝિબિલિટી
હા,
આ પૂછી લ્યો,
આપણે
આ છે ને, આ શું છે
આ
મારી વાત સાંભળો,
ખબર છે?
પૂછી લ્યો એન્જિનિયરને, બોલવા
ચેક કરવા માટે.
મંજૂરી નહીં.
દે.
સર્વે એટલા માટે કરવામાં આવે છે, કોઈની સનદવાળી જમીન, કોઈની દાવાવાળી જમીન.
સુરેશભાઈ પાણી લાવ.
હમ
જ્યારે પ્રોજેક્ટ લાસ્ટ ટાઈમ આ ઇરિગેશનનો પ્રોજેક્ટ ગયા ને, એમાં બે જણની સનદવાળી જમીન આવી, બરોબર?
હમ
એવું નહીં થાય ને એના માટે અમે જોઈન્ટ સર્વે કરીએ છીએ કે જેથી કરીને કોઈની દાવાવાળી ને સનદવાળી જમીનનો સર્વે થઈ જાય, લાસ્ટમાં પછી પ્રોજેક્ટનું અમલવારી થઈ જાય, તે સમયે એ એ લાભાર્થીને પછી એ કરવું પડે.
તમે છે ને બરાબર, એમાં એમાં છે ને સાહેબ, હવે ભાઈ પ્રોજેક્ટ
પણ હા, એટલે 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 અમારે જોઈન્ટ સર્વે કરવું પડે કે અહીંયા નહીં થાય તે નહીં નહીં થાય તે જગ્યાએ નથી બનાવવાનું.
અને હજી ફોરેસ્ટ વાળા મંજૂરી નથી આપી.
હા, અમે કોઈ મંજૂરી આપી નથી.
મને તમે કહો
ફોરેસ્ટ વાળાને સત્તા નથી સાહેબ એના માટે.
એમ નહીં તો આ ડિપાર્ટમેન્ટ
હા, પણ એ બધી વાત સાચી છે.
ફોરેસ્ટ વાળા
ફોરેસ્ટની મંજૂરી વગર કરી દેશે ચાલુ?
એ તો વન અધિકાર ધારા પ્રમાણે આપણે ઠરાવ લઈ શકીએ.
ગ્રામ સભાને સૌથી મોટી સત્તા છે.
હા, પણ હું તમારી સાથે સંમત છું. હું તમને કહ્યું કે ફોરેસ્ટની લેન્ડમાં કોઈ પ્રોજેક્ટ હોય, એક મિનિટ, તો ફોરેસ્ટ વાળાની મંજૂરી નહીં લે આ લોકો?
જો હમ આ લોકો લઈ શકે, પણ સૌપ્રથમ જે ગ્રામ સભા એનો પણ એને પણ વિશ્વાસમાં લેવો પડે.
પણ પ્રોજેક્ટ ચાલુ થવાનો હોય તો ને, પણ પ્રોજેક્ટ હજી ચાલુ તો ખાલી ખાલી ગણતરી કરવા આવે છે.
હજુ તો જોવા આવે છે, લગ્ન નથી થયા, છોકરો ને છોકરીઓ જો મળવા તો
તમે કહો કે
એ એ એ જ વાત તો તમને કરું છું સાહેબ, લગન વગર કોઈ
દો. તમે એટલે તમારે કેવું એવું છે કે કોઈ આવે જ નહીં એમ?
હા, બરાબર.
પણ સાહેબ, જ્યાં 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 સર્વે થવાનું છે ને, સાહેબે કીધું ગુંગલા પાણીના આજુબાજુ ટોટલી સનતવાળી જમીન છે.
ના ના, પણ અમે એ જ કહેવા માંગીએ છીએ કે એ એ પછી રિપોર્ટ આપશે ને, એ રિપોર્ટ આપશે ને પછી વિરોધ કરો ને.
પૂછો તમે, ટોટલી સનતવાળી જમીન છે સાહેબ. આપણને સાહેબ ફાઇનલ થઈ.